નમસ્કાર. આજે સાંજ સમાચાર અખબારના પત્રકાર મિત્ર ભાઈ શ્રી ગની કુંભારનો જન્મદિવસ છે. ગની કુંભાર મારા મિત્ર છે અને યુવા વયે તેઓ સશક્ત રીતે પોતાની કલમ ચલાવે છે. હું ગનીભાઈ કુંભારને હૃદયપૂર્વક શુભભાવનાની સાથે શુભકામના અર્પણ કરું છું. ગનીભાઈ એક શ્રેષ્ઠ પત્રકારત્વના ક્ષેત્રમાં આગળ વધે અને ખૂબ જ યશસ્વીતા પ્રાપ્ત કરે અને સામાજિક સંવાદિતતા કેળવવા માટે તેઓ તેમનું પત્રકારત્વ કામયાબ બનાવે એવી મારી શુભ કામના એમને અર્પણ કરું છું. ફરીથી એકવાર ભાઈ શ્રી ગની કુંભારને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. તેઓ ખૂબ જ યશસ્વી અને સફળ બની આવનારા દિવસોમાં યશ, કીર્તિ અને કામયાબી પ્રાપ્ત કરે એવી ભાવભરી શુભ કામનાઓ અર્પણ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, દાડો મોજ કરે.